આ કોઈ મેળો નથી લાગ્યો. જહાંગીરપુરા કોટન સહકારી મંડળીમાં લોકો ફટાકડા લેવા માટે પડાપડી કરી રહ્યા છે. શું સાહેબ, આ પબ્લિક સાબિત કરે છે કે અહીં કોઈ વસ્તુના ભાવ બતાવવાની જરૂરત નથી. લોકોને વ્યાજબી ભાવમાં ફટાકડા મળે છે ને, એટલે પબ્લિક લોકો અહીં ફટાકડા લેવા માટે આવે છે. કેવા લાગ્યા ફટાકડા?
એકદમ મસ્ત છે, એકદમ.
રિઝનેબલ રેટમાં છે કે નથી ભાઈ?
એકદમ સારા અને સસ્તા છે.
સાહેબ, તમે ક્યાંથી આવેલા છો?
પાલનપુર પાટિયા, રાંદેર રોડ.
અને કેવા લાગ્યા ફટાકડા?
બહુ જોરદાર, એકદમ યુનિક આઈટમ છે બધા કરતા.
યુનિક આઈટમ છે. યુનિક આઈટમમાં તમને કઈ આઈટમો ગમી અહીંયા?
વનિતાની આઈટમ છે, પેલી ડ્રોન છે, આ કોઠી મોટી, આટલી મોટી કોઠી કશે જોવા નથી મળી અને બહુ મસ્ત કોઠી છે આ.
હા, રિઝનેબલ લાગ્યા તમને?
એકદમ રિઝનેબલ ભાવ છે.
તો આ રીલને ફટાફટ ફટાફટ તમારા ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરી નાખો. ફટાકડા પૂરા નહીં થઈ જાય ને એ પહેલાં જહાંગીરપુરા કોટન સહકારી મંડળીમાં ફટાકડા લેવા માટે જરૂરથી આવી જજો. પહેલી બ્રાન્ચ આવેલી છે જહાંગીરપુરા જીન કમ્પાઉન્ડની અંદર અને બીજી બ્રાન્ચ આવેલી છે પાલ ગૌરવપથ રોડ પર મોનાર્ક કોમ્પ્લેક્સની પરફેક્ટ સામે. બંનેના કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યા છે, તો કોન્ટેક્ટ કરીને દિવાળીના સસ્તા અને સારા ફટાકડા તમે અહીંથી લઈ શકો છો.